આ વાત જો કોઈને કહીસ તો તારા માં બાપને જાનથી મારી નાખિસ એવી ધમકી આપી હતી જ્યારે મજૂરીકામે યુવતીના માતા-પિતા ગયા તેઓ ઘરે પરત આવ્યા ત્યારે યુવતીને તેની સાથે બનેલ ઘટનાની જાણ તેના પાત માતા-પિતાને કરતા ભાબર પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવી હતી જ્યારે ગામની જન એક સગીરા સાથે અન્ય બીજા ગામનો વાવ તાલુકાના ગામની કિસમ ખેતરમાં રાત્રિના સમયે યુવતીની એકલતાનો લાભ લઈ તેના શરીર ઉપર બે વખત દુષ્કૃત્યો આચર્યું હતું ભોગ બનનાર સગીરાને તેના માતા-પિતાને સાથે બનેલ ઘટનાની જાણ સગીરાના વાલીએ ભાબર પોલીસ સ્ટેશનને આવીને તે ઇસમ વિરુદ્ધ ગુનો નોંધાવ્યો હતો આમ એક જ ગામની બે સગીરાઓ સાથે દુષ્કર્મની ગટ્ટા બનતા ભાબર પોલીસે બનને વિરુદ્ધ પોસ્કો કલમ મુજબ લગાડેલ છે ને એક ઇસમને ઝડપી લઈ જેલ હવાલે કરેલ છે આ બંને ફરિયાદીની વધુ તપાસ બાબર પીઆઈ એસટી ચૌધરી ચલાવી રહ્યા છે